નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટમાં અગ્નિકાંડ બાદ ગીર સોમનાથનું તંત્ર એક્શનમાં આવ્યું છે. તંત્ર દ્વારા વેરાવળના બે મલ્ટીપ્લેક્સ સીલ કરવામાં આવ્યા છે. રાજકોટમાં અગ્નિકાંડ બાદ તંત્ર હરકતમાં આવ્યું છે. ગીર સોમનાથમાં તંત્ર દ્વારા વેરાવળ બાયપાસ પરના ફોનિક્સ મલ્ટીપ્લેક્સ અને સાચી મલ્ટીપ્લેક્સને સીલ કરવામાં આવ્યા છે. બંને મલ્ટીપ્લેક્સમાં ફાયર સેફ્ટી સહિતની ગેરરીતિ સામે આવી છે. સાચી મલ્ટીપ્લેક્સ તો ફાયર એનઓસી વગર જ ચાલતું હોવાનો ઘટસ્ફોટ થયો છે, તો ફોનિક્સ મલ્ટીપ્લેક્સમાં ફાયરની અનેક ખામીઓ સામે આવી છે. હાલ બંને મલ્ટીપ્લેક્સને જિલ્લા કલેક્ટર દ્વારા સીલ કરી દેવાયા છે. Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.